લિયોને પાર્કમાં ફૂટબોલ રમવું ખૂબ ગમતું હતું, પરંતુ તે ઘણીવાર ડેવિડ સાહેબને તેમની વ્હીલચેર પરથી જોતો હતો. લિયો થોડો શરમાળ હતો અને શું કહેવું તે અચોક્કસ હતો. ક્યારેક તો તે ઝડપથી નજર પણ ફેરવી લેતો. એક સન્ની બપોરે, તેની મિત્ર મિયાએ લિયોની અસ્વસ્થતા જોઈ અને તેની પાસે આવી. "તમે ડેવિડ સાહેબને કેમ નમસ્તે કહેતા નથી?" તેણે ધીમેથી પૂછ્યું. લિયો બબડ્યો, "મને ખબર નથી, મિયા, શેના વિશે વાત કરવી. જો હું કંઈક ખોટું કહી દઉં તો?" મિયા હસી અને જવાબ આપ્યો, "ડેવિડ સાહેબને વાર્તાઓ ખૂબ ગમે છે અને તેમની પાસે શેર કરવા માટે ઘણી રસપ્રદ વાર્તાઓ છે." પછી તે ડેવિડ સાહેબ પાસે વ્હીલચેર લઈને ગઈ, જેમના ચહેરા પર હંમેશા હૂંફાળું સ્મિત હતું. મિયાએ લિયોનો પરિચય કરાવ્યો, જે હજુ પણ થોડો નર્વસ હતો. ડેવિડ સાહેબે તેમને પ્રેમથી અભિવાદન કર્યું, તેમની રમત વિશે પૂછ્યું. લિયો ધીમે ધીમે તેની પ્રિય ટીમ વિશે વાત કરવા લાગ્યો. ડેવિડ સાહેબે તેમની યુવાનીની એક મનોરંજક વાર્તા શેર કરી, એકવાર જ્યારે તેમણે તૂટેલા રેકેટથી ટેનિસ રમવાનો પ્રયાસ કર્યો હતો. લિયો હસ્યો, પોતાને ઘણો આરામદાયક અનુભવી રહ્યો હતો. તેને સમજાયું કે ડેવિડ સાહેબ પણ બીજા કોઈની જેમ જ હતા, જીવન અને વાર્તાઓથી ભરેલા. તે દિવસથી, લિયો હંમેશા ડેવિડ સાહેબને મોટા સ્મિત સાથે અભિવાદન કરતો હતો. તે ક્યારેક તેમના માટે ઘરેથી તાજા, શાકાહારી નાસ્તા પણ લાવતો હતો અને તેઓ કલાકો સુધી વાત કરતા હતા. લિયોએ શીખ્યું કે સાચી મિત્રતા મતભેદોની પરવા કરતી નથી. દરેક વ્યક્તિ, તેમની ક્ષમતાઓને ધ્યાનમાં લીધા વિના, દયા અને આદરને પાત્ર છે. હાથ લંબાવીને અને સ્મિત શેર કરીને, આપણે કોઈનો પણ દિવસ ઉજ્જવળ કરી શકીએ છીએ અને અદ્ભુત મિત્રતા બનાવી શકીએ છીએ. વધુ હૃદયસ્પર્શી વાર્તાઓ માટે GujaratiRepo પર સબસ્ક્રાઇબ કરો, આ વિડિયો લાઇક કરો અને તમારી ટિપ્પણીઓમાં તમારા વિચારો શેર કરો.